Morbi નજીક બાઇક સ્ટન્ટ કરતા ઇસમને ઝડપી પોલીસે કાયદાનું ભાન કરાવ્યું. બાઇક સ્ટન્ટનો Video વાયરલ થયા બાદ કાર્યવાહી. Morbi રાજકોટ હાઈવે પર બાયપાસ રોડ પર જોખમી રીતે બાઇક સ્ટન્ટનો Video વાયરલ થયો હતો, જે વાયરલ વિડીયોને પગલે પોલીસ એલર્ટ મોડમાં આવી હતી અને બાઇક સ્ટન્ટ કરનાર પંજાબી ઇસમને ઝડપી લઈને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. Morbi જિલ્લા ટ્રાફિક શાખાની ટીમ ટ્રાફિક નિયમન કામગીરીમાં હોય દરમિયાન સોશિયલ મીડિયામાં એક બાઇક સ્ટન્ટ કરતો Video વાયરલ થયો હતો, જેથી તાત્કાલિક કાર્યવાહી કરવા ટ્રાફિક પોલીસ ટીમે તપાસ ચલાવી હતી. જે Video Morbi રાજકોટ બાયપાસ રોડનો હોવાનું ખુલતા વિડીયોમાં વાહન નંબર GJ 36 AD 2703 હોવાનું જણાઈ આવતા વાહન અંગે ઈ ગુજકોપમાં સર્ચ કરી ડિટેલ મેળવી હતી. જે બાઇક ચાલક હરપ્રીતસિંહ મેજરસિંહ જાટ, વ 33, રહે લજાઈ કાર્બેટ ફ્રેન્ચ ફ્રાય કારખાનાની ઓડી માતા Tankara, મૂળ રહે પંજાબ વાળાને ઝડપી લીધો હતો અને સઘન પૂછપરછ કરતા ગુનાની કબૂલાત આપી હતી, જેથી આરોપી Morbi City A Division police મથકને સોંપવામાં આવ્યો હતો.